તો દિલ્હીમાં વિસ્ફોટ બાદ mahesanaમાં પણ એલર્ટ. mahesanaમાં જુદા જુદા વિસ્તારોમાં તપાસ હાથ ધરાઈ છે. રેલવે સ્ટેશન હોય, એસટી બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું. LCB, SOG, bomb squad, dog squad સાથે તપાસ હાથ ધરાઈ રહી છે. વિવિધ જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. mahesanaમાં જુદા જુદા વિસ્તારોમાં તપાસ હાથ ધરાઈ રહી છે. દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ અનેક જિલ્લાઓમાં ચેકિંગ. mahesanaના દ્રશ્યો જ્યાં અનેક સ્થળો પર ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ ચેકિંગ, મહત્વના સ્થળો પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિસર્ગ પટેલ ફોનલાઈન પર જોડાયા છે. નિસર્ગ, mahesanaમાં પણ પોલીસ તંત્ર એલર્ટ જોવા મળી રહ્યું છે. અનેક ભીડભાડવાળા સ્થળો હોય, વાહનોની અવરજવર હોય, મુસાફરોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શું વિગતો?
કુલ ચોક્કસ દિલ્હીમાં લાલ કિલ્લા પાસે ચાલતી કારમાં વિસ્ફોટની ઘટના બાદ અત્યારે હાલ mahesanaમાં પણ પોલીસ અત્યારે હાલ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. mahesanaના જે રેલવે સ્ટેશન છે, એસટી બસ સ્ટેન્ડ છે સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે 2-3 દિવસ પહેલા પણ અડાલજ પાસેથી જે આતંકવાદી પકડાયા હતા ત્યારબાદ પોલીસ એક્શન મોડમાં હતી, પરંતુ ગઈકાલે જે દિલ્હીમાં લાલ કિલ્લા પાસે વિસ્ફોટની ઘટના બાદ mahesana પોલીસ અત્યારે એલર્ટ મોડમાં છે. Bomb squad, sleeper dog squad, LCB, SOG સહિતની જે પોલીસની વિવિધ બ્રાન્ચો છે તે પોલીસ ટીમો દ્વારા વિવિધ જગ્યાએ અત્યારે હાલ તો સઘન ચેકિંગ કરી રહી છે અને પેટ્રોલિંગ હાથ ધરી રહી છે. મહેસાણા જિલ્લામાં પણ કે અનિચ્છનીય બનાવ ના બને તેની તકેદારીના ભાગરૂપે અત્યારે હાલ મહેસાણા પોલીસે તે સઘન પેટ્રોલિંગ હાથ ધરી છે અને વિવિધ જગ્યાએ ગાડી, વાહનો સહિતના જે ચેકિંગ છે તે અત્યારે હાલ તો કરી રહી છે અને મહેસાણા જિલ્લામાં કોઈ અનિચ્છનીય પ્રવૃત્તિ કે આતંકવાદી પ્રવૃત્તિમાં ને રોકી શકાય તેવા અત્યારે હાલ તો પ્રયત્ન કરી રહી છે. જી.
ચોક્કસથી નિસર્ગ, આભાર જાણકારી આપવા બદલ. તો mahesanaમાં જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ.